નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ભાજપ સરકારના રાજમાં કથળતી શિક્ષણ વ્યવસ્થાને લઈને ગુજરાત પ્રદેશ Congress સમિતિના મીડિયા કોર્ડિનેટર અને પ્રવક્તા શ્રી હેમાંગ રાવલ પ્રેસ સંવાદ કર્યો હતો. તેમણે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ઉપર સવાલો ઉઠ્યા હતા. તેમણે શું કહ્યું, સાંભળો હેમાંગ રાવલને, જુઓ વિડીયો.
આજે એક ખૂબ જ અગત્યના વિષય પર, જે ગુજરાતના શિક્ષણને લાગે વળગે છે, એના વિશે આપની જોડે ચર્ચા કરવાની છે. અને એ જે ઘટનાનો ક્રમ છે એ ક્રમમાં સૌથી પહેલા સૌને ખબર છે કે ગુજરાતની અંદર લગભગ ધોરણ 10 અને 12ની પરીક્ષામાં 15 લાખથી વધારે વિદ્યાર્થીઓ આ વખતે બોર્ડની પરીક્ષામાં બેઠા છે. આ 15 લાખથી જે વધારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેઠા છે તેમના પેપર તપાસવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. આધારભૂત સૂત્રો દ્વારા માહિતી મળેલી છે કે આ વખતે જે પેપર તપાસી રહ્યા છે તેમાં શિક્ષકોની સરકાર પાસે ખૂબ જ અછત છે. સ્વાભાવિક છે કે સરકારે શિક્ષકોની ભરતી કરી નથી. 32,000 જેટલા શિક્ષકો જ્યારે ખાલી હોય, એક શિક્ષકથી આખી સ્કૂલ ચાલતી હોય એવી 1400-1500 સ્કૂલ હોય, વર્ગખંડની કમી હોય, ત્યારે આ શિક્ષકોની અછત છે. એના કારણે જે જે પણ અત્યારે સેન્ટરો છે એના સેન્ટરો જે પેપર તપાસવાના છે એમાંથી આધારભૂત સૂત્રોએ માહિતી આપેલી છે કે ધોરણ 10ના જે પેપર છે, એસએસસીના પેપર, એ પ્રાઇમરીના શિક્ષકો, ધોરણ 8ના શિક્ષકો ઘણા ખરી જગ્યાએ એમના પેપરો તપાસી રહ્યા છે. આ જ પ્રમાણે આ વખતે આ જ પ્રમાણે અંગ્રેજી માધ્યમના 1 લાખ કરતા પણ વધારે વિદ્યાર્થીઓ ગત વર્ષ કરતા જ્યારે પરીક્ષા આપી રહ્યા હોય ત્યારે સરકાર જોડે અંગ્રેજી માધ્યમના પેપરો તપાસવા માટે પણ પૂરતો સ્ટાફ નથી અને ગુજરાતી અને અન્ય માધ્યમના શિક્ષકો જે છે એ અંગ્રેજી માધ્યમના પેપરો તપાસી રહ્યા છે એવી પણ પ્રાથમિક માહિતી અમોને મળી છે. આ 15 લાખ વિદ્યાર્થીઓ જે ગુજરાતના છે એમના ભવિષ્ય સાથે ને એમના પરિણામ સાથે એક પ્રકારના ચેડા થઈ રહ્યા હોય એવા પ્રકારની આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર અત્યારે કામગીરી થઈ છે. વળી ધોરણ 10ના 9.5 લાખ કરતા પણ વધારે વિદ્યાર્થીઓએ 100 માર્કની પરીક્ષા આપી છે, પરંતુ નિયમ મુજબ એ 100 માર્કની પરીક્ષા આપી હોવા છતાં એમને 80 ગુણાંક જ ગણવામાં આવનાર છે અને 20 માર્ક ઇન્ટરનલ આપવામાં આવનાર છે. ગયા વર્ષે આપ સૌ પ્રેસ મીડિયાના સહયોગથી ઇન્ટરનલ માર્ક્સના ગુણનું કોંગ્રેસે એક કૌભાંડ જે છે એ બહાર પાડ્યું હતું, જેની અંદર વિદ્યાર્થી ફેલ હોય એવાને પણ 20માંથી 20 ઇન્ટરનલ મળ્યા હતા અને જે હોશિયાર વિદ્યાર્થી હોય કે જેણે 80માંથી 80 માર્ક લાવ્યો હોય એને પણ ટ્યુશન ના લીધું હોય, શિક્ષકનું ટ્યુશન ના કર્યું હોય સરકારી શિક્ષકનું, અથવા તો શાળા જોડે બરોબર કામ ના કર્યું હોય, એટલે શાળાએ જે ટ્યુશન ક્લાસ ચલાવે છે ડે સ્કૂલોની એની અંદર એ ના ગયો હોય તો 80માંથી 80 માર્ક્સ આવેલા વિદ્યાર્થીને પણ 8-10 માર્ક આવ્યા હતા, એના લીધે બોર્ડમાં પહેલો આવતો રહી ગયો. આવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું. આ વખતે પણ આ 20 ઇન્ટરનલ ગુણોની અંદર આવા જ પ્રકારના કૌભાંડની શક્યતા છે, કારણ કે ઇન્ટરનલ ગુણ પહેલી પરીક્ષા જ્યારે લેવાની હોય ત્યારથી ડીઈઓ કચેરીને સરકારને મોકલવાના હોય. મોટાભાગની શાળાઓએ આવા પ્રકારના ઇન્ટરનલ ગુણ જે તે વખતે મૂક્યા નથી અને અત્યારે ભેગા મોકલી રહી છે એવી પણ માહિતી છે. ટૂંકમાં ધોરણ 8ના પેપરો જે 8ના શિક્ષકો છે ધોરણ 10ના પેપરો તપાસે, અંગ્રેજી માધ્યમના પેપરો તપાસે, ગુજરાતી માધ્યમના. આમાં આ વિદ્યાર્થીઓનું પરિણામ ખોટું આવશે તો એની જવાબદારી કોણ લેશે એ મારે આજે આપના માધ્યમથી સરકારશ્રીને પૂછવું છે. સાથે સાથે ખૂબ જ મહત્વની બાબત એ છે કે ગયા વર્ષે જે વિદ્યાર્થીઓએ ટેટ અને ટાટની બેરોજગારોએ પરીક્ષા આપીને સરકારમાં કાયમી થવા માટે પરીક્ષા આપી હતી એ લોકોને જ્ઞાન સહાયકનો લોલીપોપ આપવામાં આવ્યો હતો. અને આ જ્ઞાન સહાયકો જે છે એમની સાથે મેં વાત કરી તો એમનો કરાર 4 મે પતી જાય છે અને જ્ઞાન સહાયકના જે એમનું જે તે વખતનું જાહેરાત હતી એમાં પણ સ્પષ્ટ લખ્યું હતું કે 11 મહિનાનો કરાર છે અને વેકેશનનો પગાર આપવામાં નહીં આવે. 5મી મે થી વેકેશન ચાલુ થાય છે, એટલે કે એમને 4 મે સુધીનો જ એમનો કરાર હતો. છતાં પણ જ્ઞાન સહાયકોને સરકાર જોડે પૂરતો સ્ટાફ ના હોવાથી આ જ્ઞાન સહાયકોને ચૂંટણીની કામગીરીમાં 7મી મે જોતરવામાં આવ્યા છે. એનો ઓર્ડર પણ મેં આજે આપની સમક્ષ હું હમણાં પત્રકાર મિત્રોને રજૂ કરી રહ્યો છું. આપ વિચારો કે જે સરકારી કર્મચારી 4 મે મટી જાય છે એ કઈ રીતે 7મી મે પોતે સરકારી કર્મચારી બનીને કામ કરશે? આ પણ એક વિસંગતતા છે. હકીકતમાં સરકારે જો સરકારને શિક્ષકોની અછત હોય, સરકારને જો શિક્ષકોની અછત હોય તો આ જ્ઞાન સહાયકોને હાલમાં હાલ જ કાયમી કરી દેવા જોઈએ અને કાયમી કર્યા પછી એમનો જે કરાર છે એને 5 વર્ષનો જેમ બીજાને કરો છો એમ કરીને એમને સરકારે ચૂંટણીની કામગીરીની અંદર જોતરવા જોઈએ. આજે આપણે જોયું કે ગુજરાતનું શિક્ષણ વિભાગ જે છે એ વારંવાર માત્ર ને માત્ર પરિપત્રોના તાઇફાઓ કરે છે, તગલખી નિર્ણયો લે છે. ભૂતકાળમાં તીર ભગાડવા માટે તગલખી નિર્ણય લીધો કે શિક્ષકો જાય, લગ્ન થાય એમની ડીશો ગણવા માટે પણ શિક્ષકોને મોકલવામાં આવે છે. પોતાના મોબાઈલ એ જમા કરવાની વાત થઈ, કયા શિક્ષકો મોબાઈલ જમા કરે છે સારા સમય દરમિયાન? શિક્ષકો તો સારા સમય દરમિયાન ફેસબુક ઉપર સ્ટેટસ મૂકતા હોય છે. જો મોબાઈલ જમા હોય તો ફેસબુક ઉપર સ્ટેટસ અને પોસ્ટ કઈ રીતે મૂકી શકાય? આવા તો અસંખ્ય તગલખી નિર્ણયો છે જેમાં દફતરનું વજન 10% હોવું જોઈએ બાળકના વજનથી, અને દફતરનું વજન જ 10-10 કિલો હોય છે, તો શું ગુજરાતમાં 100-100 કિલોના બાળકો છે? આવા અસંખ્ય તગલખી નિર્ણયો જ્યારે લીધા હોય, 32,000 શિક્ષકોની લાંબા સમયથી ઘટ હોય, 38,000 સરકારી શાળાઓ જે છે એમાંથી 5,000 સરકારી શાળાઓને ઓછી સંખ્યાના નામે મર્જ અને બંધ કરેલી હોય, સરકારમાં 38,000 વર્ગખંડોનો ઘટ હોય, 1,657 શાળાઓ માત્ર એક જ શિક્ષકે ચાલી રહી હોય અને 14,652 શાળામાં એક વર્ગખંડમાં એક કરતા વધારે બાળકોના ધોરણના બાળકોને જ્યારે ભણાવવામાં આવતા હોય ત્યારે ગુજરાત પ્રદેશ Congress સમિતિ આજે માગણી કરે છે કે ધોરણ 10 અને 12ના પેપરો તજજ્ઞો મારફતે તપાસવા જોઈએ, કારણ કે આ ગુજરાતના 15 લાખથી વધારે બાળકો અને એમની સાથે સંકળાયેલા વાલીઓના ભવિષ્યનો સવાલ છે. એટલે તજજ્ઞો મારફતે તપાસ કરવામાં આવે. જે 20 માર્ક ઇન્ટરનલ છે એના લીધે ટ્યુશન પ્રથા અને ડે સ્કૂલ પ્રથા અને શાળાઓ વિદ્યાર્થીઓનું બ્લેકમેલિંગ કરી રહ્યા છે. ભૂતકાળમાં ઇન્ટરનલ ગુણના કારણે પાટણમાં પીટીસી કાંડ થયો હતો અને પીટીસી કાંડની અંદર જે બહેન ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો એના કારણે ભૂતકાળની સરકારે, આનંદીબેનની સરકારે પીટીસીમાં જો ઇન્ટરનલ ગુણ બંધ કર્યા હોય તો આ 16 વર્ષની કુમળી વયના બાળકોને શા માટે ઇન્ટરનલ ગુણ દ્વારા બ્લેકમેલિંગ કરવામાં આવે છે અને વારંવાર એના કૌભાંડો ઉજાગર કરવામાં આવ્યા છે. ગયા વખતે સરકારે એની તપાસના પણ આદેશ આપ્યા હતા, સ્કૂલો દોષિત પણ ઠરી હતી, પરંતુ એમને કોઈ મક્કમતાથી એમના ઉપર બીજા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, જેથી કરીને આ જ કૌભાંડ આ વખતે પણ યથાવત રહેવાનું છે. તો 20 ઇન્ટરનલ માર્ક્સ બંધ કરીને છોકરાઓએ જે 100 માર્કની પરીક્ષા આપી છે એ મુજબ જ એના ગુણ આપવા જોઈએ અને ખાસ કરીને જ્ઞાન સહાયકોને જો ચૂંટણીનો ઓર્ડર એમના કરાર બાદ આપવામાં આવ્યો હોય તો જ્ઞાન સહાયકોને કાયમી કરવા જોઈએ અને ગુજરાતની અંદર બેરોજગારી જે છે એને દૂર કરવા માટે સરકારે પ્રયત્ન કરવા જોઈએ. આ બાબતે Congress પક્ષ માગણી કરે છે.